ભગવાનની આગળ જ્યારે કહેવાનો અર્થ છે કે જ્યારે મનુષ્યનું માણસ ભગવાનની સામે જ્યારે વિશેષ માગ માગ કરતો હોય ને, તો ભગવાનને હું કહું, મારી કથાઓમાં પણ કહું છું કે ભગવાનને બહુ માગવાવાળા ગમતા નથી. જો આપણને નથી ગમતા તો કહેવાનો મતલબ માગવાવાળા એટલે કે ભક્ત ભગવાનના મંદિરમાં જાય એટલે બસ ભગવાનની પાસે માગ માગ જ કરે કે ભગવાન મારે આ જોઈએ, ભગવાન મારે આ, મને આમ આપજે, ભગવાન મને પ્રમોશન આપજે. નોકરી કરતો હોય તો પ્રમોશન માગે, વ્યવસાય કરતો હોય તો વ્યવસાયમાં વૃદ્ધિ માગે. તો કહેવાનો અર્થ કે બધું ભગવાન ઉપર આધારિત, કેવલ બધું ભગવાન. પણ એક સાચો ભક્ત જે છે ને એ એ સ્વયં અબ સોંપ દિયા ਇਸ જીવન કા સબ ભાર તુમારે હાથો મેં, એકવાર ભગવાનને બધું સોંપી દો અને બસ એ જ ભક્તિ છે. અને એકદમ સરળ જીવનથી, સરળ સ્વભાવ, મનની અંદર કોઈ કુટિલતા નહીં, અને એ જ ભગવાનની ભક્તિ છે.
બિલકુલ, આપને અહીંયા અટકાવીશ. અત્યારે આપ દ્રશ્યો જુઓ, એએમસી પહોંચી ચૂક્યા છે, કોર્પોરેશનની ઓફિસ અત્યારે પહોંચી ચૂક્યા છે. ત્રણેય રથ અને ત્રણેય રથનું અત્યારે સ્વાગત કરવામાં આવ્યું છે. મેયર અને કમિશનરે ભગવાનનું સ્વાગત કર્યું છે. જે પ્રમાણે આપ જોઈ રહ્યા છો, દેવાંગભાઈ દાણી જોવા મળી રહ્યા છે અને મેયર પણ સાથે પ્રતિભાબેન જોવા મળી રહ્યા છે અને તેઓ અત્યારે રથનું સ્વાગત કરી રહ્યા છે અને તમામ લોકોનું અભિવાદન પણ તેમણે ઝીલ્યું અને સાથે ભગવાન ને ફુલહાર અર્પણ કરવામાં આવી રહ્યા છે. મોટી સંખ્યામાં ભક્તો અહીં ઉપસ્થિત છે અને ધીમે ધીમે હવે આગળ વધશે. ટ્રકો અત્યારે સરસપુર ખાતે પહોંચી ચૂકી છે. ટ્રકો અત્યારે સરસપુરમાં અને હવે જગન્નાથજીનો રથ એએમસીથી રવાના થઈ ચૂક્યો છે. જે એક બાદ એક અપડેટ્સ મળી રહી છે એ પણ આપના સુધી પહોંચાડી રહ્યા છે અને સાથે સાથે આપ આપની રથયાત્રાની જે યાદો છે એ અમારી સાથે શેર કરી શકો છો. આપની જે અનુભૂતિ છે, આપ ન્યૂઝ કેપિટલના માધ્યમથી જો ભગવાન જગન્નાથજીની રથયાત્રાના દર્શન કરી રહ્યા હોય, ભગવાનના દર્શન કરી રહ્યા હોય તો અમારી સાથે જોડાઓ, અમારી સાથે વાતચીત કરી શકો છો. અત્યારે આ લાઈવ દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ એ સમયના દ્રશ્યો છે કે જ્યારે મેયર અને કોર્પોરેશનના જે અધિકારીઓ છે તેઓએ રથ પર જઈ અને ભગવાનનું સ્વાગત કર્યું હતું, રથનું સ્વાગત કર્યું હતું, ભગવાનના દર્શન કર્યા હતા અને હવે ધીમે ધીમે રથ આગળ રવાના થઈ રહ્યા છે. ભગવાન જગન્નાથજીનો રથ આગળ વધી રહ્યો છે. રૂપેશભાઈ, પોતાનામાં જ ઘણા મહત્વના આ દ્રશ્યો છે, કારણ કે લોકોમાં અનેરો ઉત્સાહ છે, સાથે કોર્પોરેશનના પદાધિકારીઓ અને મેયર પણ પહોંચ્યા છે અને તેઓ પણ રથનું સ્વાગત કરી રહ્યા છે. રૂપેશભાઈ, આપણે ભક્તિની વાત કરતા હતા અને ભક્તિનું જો કોઈ ઉદાહરણ હોય તો એ આનાથી મોટું તો ન હોઈ શકે.
સાચી વાત છે. ભક્તિના ઉદાહરણમાં આપણે જોઈ રહ્યા છીએ કે આજે એક એક વ્યક્તિ ભગવાનના નાથ સાથે જોડાઈ રહ્યો છે. અને એમાં એવું કહેવાય કે ભગવાનની દ્રષ્ટિની અંદર કોઈ નાનો મોટો હોતો નથી, રાજા હોય કે રંક, દરેક દ્રષ્ટિમાં ભગવાનની દ્રષ્ટિમાં એક જ છે. અને આજે આપણે જોઈ રહ્યા છીએ જ્યારે ભગવાનની આ રથયાત્રાની અંદર આ જે રથ, એ રથ જ્યારે ભગવાનના નીકળે છે અને ભગવાનના નગરજનો જે છે એ એમાંય અમદાવાદના ખાસ એ એવું કહેવાય કે એમાંય પોળનો મહિમા વધારે છે.
જી બિલકુલ, આજ પોળોની વાત આગળ કરીએ. અત્યારે બે દ્રશ્યો દર્શક દર્શકોને બતાવીએ. રથ એએમસી અત્યારે પહોંચ્યા છે અને ગજરાજ સરસપુરમાં છે. અલગ અલગ દ્રશ્યો જુઓ, ગજરાજ આગળ ચાલી રહ્યા છે અને રથ જે ધીમે ધીમે હવે આગળ વધી રહ્યા છે. લોકો દર્શનાર્થે ઉમટ્યા છે, ભગવાનની એક ઝલક જોવા માટે અત્યારે અધીરાઈ ભક્તોમાં જોવા મળી રહી છે. અને આવા જ એક ભક્ત, આવા જ એક ન્યૂઝ કેપિટલના દર્શક મિત્ર આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે, એમની સાથે વાત કરીએ. આપનું નામ જણાવશો?
પ્રકાશ પત્ની બોલું છું.
પ્રકાશભાઈ, કયા વિસ્તારમાંથી વાત કરો છો આપ?
પાટણના મીરા પાર્ક વિસ્તારમાંથી વાત કરું છું.
બિલકુલ, આપ રથયાત્રા ન્યૂઝ કેપિટલના માધ્યમથી અત્યારે નિહાળી રહ્યા છો, ભગવાનના દર્શન કરી રહ્યા છો, કેવી અનુભૂતિ થઈ રહી છે આપને?
એમ જોઈએ કે આજનો દિવસ એટલે મંગલકારી દિવસ કહેવાય છે કે આજે વન જોયું મુહૂર્ત પણ કહેવામાં આવે છે. અને રથયાત્રાથી કોઈ પણ શુભ કાર્યની શરૂઆત થતી હોય છે અને એમાં મુહૂર્ત જોવાનું હોતું નથી. સાક્ષાત જે દિવસે ભગવાનની ભક્તજનોને જયારે દર્શન આપવાની કરતા હોય એ દિવસે આપણે કોઈ પણ શુભ કાર્ય કરતા હોય છે તો એનું મુહૂર્ત જોતા પણ નથી ને એ દિવસે શુભ કાર્યની શરૂઆત થતી હોય છે. પાટણમાં એકસો ને તેતાલીસમી રથયાત્રા નિમિત્તે તમામ કેપિટલ ન્યૂઝના દર્શક મિત્રોને પણ હું શુભકામના આપું છું. ભગવાન દરેકના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે એવી પણ હું આશા વ્યક્ત કરું છું. અને આજનો દિવસ છે એટલે કે પાટણમાં પણ જે ગુજરાતની બીજા નંબરની રથયાત્રા પણ કહેવામાં આવે છે. ને આજે દેવી પૂજક પટની સમાજ દ્વારા પણ વેશભૂષાનું આયોજન છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી પણ કરવામાં આવે છે. જ્યાં રથયાત્રાની અંદર જયારે લોકો ભગવાનના દર્શન કરવા નીકળે છે ત્યારે પબ્લિકને તો મનોરંજન તો થોડું જોઈએ જ. ખરેખર દેવી પૂજક પત્ની સમાજ પણ તેમની સેવા આપે છે અને એમની કર્મ કુશળતા પ્રભુના ચરણે ધરે છે. અને જે બકાસુર વધના કાર્યક્રમો પણ કરવામાં આવે છે અને ઘણા બધા ધાર્મિક એવા કાર્યક્રમો કરવામાં આવે છે પત્ની સમાજ દ્વારા. તો ખરેખર દેવી પૂજક સમાજ પણ એમની પોતાની કર્મ કુશળતા ભગવાનના ચરણે ધરી અને ભગવાનનો જે કૃતજ્ઞતા વ્યક્ત કરે છે.
જી
અને જે રથ રથયાત્રાનો જે ઉત્સવ હોય છે અલગ અલગ વેશભૂષા લોકો કરતા હોય છે, પણ આ સમાજના લોકો જયારે વેશભૂષા કરતા હોય છે ત્યારે એમાં અમુક અન્ય લોકોને જે મનોરંજન ભક્તજનોને પૂરું પાડે છે, ખરેખર એ હર્ષની લાગણી પણ અમે અનુભવીએ છીએ.
જી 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 સર, આભાર આપનો, આપ અમારી સાથે જોડાયા અને વાતચીત કરીએ માટે. અલગ અલગ દ્રશ્યો આપ જુઓ, ગજરાજ સરસપુર પહોંચ્યા અને રથ એએમસીમાં છે. એએમસીથી ધીમે ધીમે હવે રથ આગળ રવાના થયા. એએમસી પહોંચતા જ મેયર અને બાકીના જે પદાધિકારીઓ હતા એમણે રથનું સ્વાગત કર્યું. દેવાંગ દાણી હતા ચેરમેન સ્ટેન્ડિંગ કમિટીના, તેમણે સ્વાગત કર્યું. અને બાકી આ તરફના જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો એ ગજરાજના દ્રશ્યો છે જે સરસપુરમાં હવે ધીમે ધીમે આગળ વધી રહ્યા છે. રૂપેશભાઈ, આપ પોળોની વાત કરતા હતા.
કહેવાનો અર્થ કે અમદાવાદની અંદર જ્યારે આ રથયાત્રા નીકળી હોય તો એક એક પોળોની અંદર, પોળોમાંથી જ્યારે પસાર થતી હોય ભગવાનની આ રથયાત્રા, એટલે એવું કહેવાય કે પોળોના નગરવાસીઓ જે છે એ પણ એવું કહેવાય કે પોળોની અંદર જે મકાન હોય ને એમાં એમના જે સગાવાલા હોય ને એ બે બે દિવસ પહેલાં, એક એક દિવસ પહેલાં ત્યાં દર્શન માટે આવી જતા હોય છે. અને જે એક ભગવાનનો આ જે રથનો મહિમા જે છે અને એ ઉપરથી સરસ મજાના પુષ્પોની વૃષ્ટિ થતી હોય અને જય જગન્નાથ જય રણછોડનો નાદ આખા અમદાવાદ શહેરની અંદર જ્યારે આજે કોઈ પણ દરેક સમાજ એક બની, નેક બની અને જ્યારે ભગવાનની આ યાત્રામાં જોડાયો હોય ત્યારે આ આ દર્શનનો એક બહુ ઉત્તમ મહત્ત્વ છે. આ ભક્તિની વાત કરતા હતા તો ભક્તિની વાત કરીએ તો ભક્તિમાં ભાગવતજીમાં પણ કહ્યું છે, રામાયણમાં પણ કીધું છે કે ભક્તિ એ ભાગવતજીમાં ભક્તિ જ્ઞાન અને વૈરાગ્યની કથા છે. ભક્તિ એ માતા બતાવ્યા છે, ભક્તિના બે પુત્ર જ્ઞાન અને વૈરાગ્ય છે. ભક્તિમાં ઓતપ્રોત બનવા માટે તો એવું એવું કહેવાય ને કે પ્રથમ ભક્તિ સંતન કર સંગ. કોઈ પણ વ્યક્તિને ભગવાન સુધી પહોંચવું હોય તો ગુરુની જરૂર પડે. ભગવાન કૃષ્ણ.